Vadodara મહાનગરપાલિકા દબાણ શાખા પોલીસ બંદોબસ્ત સાથે રાખી જૂની ન્યાય મંદિર લેરીપુરા મંગળ બજાર આસપાસના દબાણ દૂર કરવા વહેલી સવારથી જ કામે લાગી હતી. ત્યારે સંવેદનશીલ વિસ્તાર દૂધવાડા મહોલ્લા, સાયકલ બજાર જેવા વિસ્તારમાં પણ દબાણ શાખા દ્વારા રોડ પર લારી ગલ્લા દ્વારા કરાયેલા દબાણને દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. રામજી મંદિર બાજુમાં આવેલી ગલીમાં પણ પોલીસ અને દબાણ શાખાની ટીમ પહોંચી વર્ષોથી પડી રહેલા લારી તથા રોડ પર વર્ષોથી દબાણ કરી ધંધો કરનાર લોકોને પણ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેર ઝોન થ્રીના કમિશનર લીના પાટીલ પોલીસ સ્ટાફ પાલિકાની દબાણ શાખાની ટીમ સાથે મેદાનમાં ઉતર્યા હતા. અસામાજિક તત્વો દ્વારા દબાણ કરી બેફામ બની મધરાત્રે સુધી લારી ગલ્લા ઉપર કરી દબાણો કરતા હોય છે, ત્યારે આજે તમામ લાલ કોટની સામેની આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે રાખી દબાણો દૂર કર્યા હતા. ત્યારે સ્થાનિક રહીશના ટોળા ટોળા જોવા મળ્યા હતા. વર્ષોથી ચાની લારીઓ ચલાવતા, નાસ્તાની લારીઓ ચલાવતા, પાનના ગલ્લા ચલાવતા લોકોએ દબાણ કર્યા હતા, જે દૂર કરાયા હતા.